હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા ભાદરા ગામના સાકરબાઈનું આખ્યાન સાંભળીશું. સ્વામિનારાયણ સંપ્રદાય એ આ સાકરબાઈનો ખૂબ મોટો આભારી રહેશે. કારણ એટલું કે એમના જે બે પુત્ર થયા તેણે સ્વામિનારાયણ સંપ્રદાયનો ખૂબ પ્રચાર કર્યો. એમને આપણે મહાન સંતોની ભેટ આપી છે. ગુણાતીતાનંદ સ્વામી અને શિવાનંદ સ્વામીની ભેટ આપી છે. આજે આપણે ભાદરા ગામના સાકરબાઈ કે જે ગુણાતીતાનંદ સ્વામીના માતા છે અને શિવાનંદ સ્વામીના માતા છે. ગુણાતીતાનંદ સ્વામી અને શિવાનંદ સ્વામી આ બંને સગા ભાઈઓ હતા. તો એવા ભાદરા ગામના સાકરબાઈનું આખ્યાન સાંભળીશું. આ આખ્યાન સાંભળી આપણે જીવનમાં ધન્યતા અનુભવીશું, કારણ કે આપણે એ અક્ષરમુક્ત મહામુક્ત રાજ સદગુરુ એવા ગુણાતીતાનંદ સ્વામીના માતાનું આખ્યાન સાંભળીશું. ગુણાતીતાનંદ સ્વામી જ્યારે નાના હતા ત્યારે તેમની માતાએ રામાનંદ સ્વામીના દર્શને તેમને લઈ ગયા હતા. સાવ નાના હતા ત્યારે રામાનંદ સ્વામીએ તેમને ખોળામાં લીધા અને એના આંખમાંથી ટપ ટપ આંસુ સરવા લાગ્યા. કારણ બોલતા તેઓ કહેવા લાગ્યા કે આ બાળકની લીલા જોવા માટે હું નહીં રહું, અને આ એ મુક્તાત્મા છે કે જેની લીલા જોવા માટે હું નહીં રહું, પણ હું જેના આગમનની વાત કરી રહ્યો છું, હું જેના આગમનની ડુગડુગી વગાડી રહ્યો હતો તેના આ જોડીદાર છે. આવી દિવ્ય ભવિષ્યવાણી રામાનંદ સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામી વિશે કરી હતી અને આ ગુણાતીતાનંદ સ્વામીના માતા એટલે સાકરબાઈ. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને એક દિવ્ય નારી રત્ન ભક્ત એવા સાકરબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, જામનગર જિલ્લાના લતીપુર ગામના વતની સુખદેવ દવેના ઘરવાળાએ મોટું ગામતરું કર્યું. એને સંતાનમાં એક પુત્રી. એક તો ભિક્ષાવૃત્તિ અને બ્રાહ્મણિયા કામમાં માંડ માંડ સંસારનું ગાડું ગડગડતું ચાલતું હતું, ત્યાં ગાડાનું એક પૈડું ભાંગ્યું એટલે દવે તો અકળાઈ ગયા. ગુરુ રામાનંદ સ્વામી લતીપુર પધારતા દવેએ ગુરુને દંડવત પ્રણામ કરી સાથે લાવેલ દીકરી સાકરને પગે લગાડી કહ્યું, સ્વામી, હું તો ગર્ભંગ થયો છું. સંતાનમાં એક દીકરી છે, તે હજુ 5 વર્ષની નાની બાળ. તમે આશીર્વાદ આપો કે તે સુખી થાય. સાકરબાઈને માથે સ્વામીએ હાથ મેલી આશીર્વાદ આપતા કહ્યું કે હે સુખદેવ, આ છોકરી તો બહુ ભાગ્યશાળી છે. જ્યાં સાસરે જશે ત્યાં સુખી થશે અને તેના પેટે બે મુક્તો અવતાર ધરશે, એને પ્રગટ ભગવાન મળશે. માટે તમે તેની ચિંતા ન કરો અને તમે આ કુસંગીનું ગામ મેલી કાગવડ રહેવા જાઓ.
ત્યાં તમે સુખી થશો. ગુરુના આજ્ઞાંકિત સુખદેવ દવેએ કંઈ પણ શંકા કે કુશંકા કર્યા વિના આજ્ઞા માથે ચડાવી કાલાવડ રહેવા ચાલ્યા ગયા. લતીપુર ગામમાં આત્માનંદ સ્વામીના શિષ્ય વલ્લભજાની રહેતા હતા. તેણે પણ સ્વામીને આશીર્વાદ આપતા કહ્યું કે તમારે ત્યાં પુત્ર થશે, તમે પણ લતીપુર ગામ છોડી ભાદરા ગામે રહેવા જાઓ. વલ્લભજાનીએ પણ ગુરુની આજ્ઞા માથે ચડાવી લતીપુરનો ત્યાગ કરી ભાદરા ગામે નિવાસ કર્યો. ત્યાં પુત્ર જન્મ થયો. તેનું નામ ભોળાનાથ પાડ્યું. પુત્ર ભોળાનાથ ઉંમરલાયક થતા તેના લગ્ન સુખદેવ દવેની પુત્રી સાકરબાઈ સાથે થયા. આ સમયે આત્માનંદ સ્વામી નવ દંપતીને આશીર્વાદ આપવા કાલાવડ પધાર્યા. એ વખતે તેમણે શિષ્યોને ભલામણ કરતા કહ્યું કે મારો દેહ હવે વૃદ્ધ થયો છે, આ દેહનો કોઈ ભરોસો નથી, માટે તમે બધા હવે રામાનંદ સ્વામીને મારા સ્થાને માનીને ગુરુ તરીકે ગણજો અને તેની આજ્ઞામાં રહેજો. લગ્ન પછી સાકરબાઈ સાસરે ગયા. પુત્રના લગ્ન પછી થોડા સમયમાં વલ્લભજાની અક્ષરવાસી થયા. કૌટુંબિક બધો વ્યવહાર, જવાબદારી ભોળાનાથ અને સાકરબાઈ માથે આવી ગઈ. જીવન નિર્વાહ માટેનું ચોક્કસ સાધન તો તેની પાસે હતું નહીં. થોડીક ખેતમજૂરી અને જજમાનમાંથી ભિક્ષાવૃત્તિ કરી પોતાનું જીવન ચલાવતા હતા. સંસાર ધર્મનું પાલન કરતા હતા. આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, છતાં આંગણે આવેલ સંત, ભિક્ષુક કે અતિથિને આદર સાથે દાન ભિક્ષા આપતા. વ્રત, દાન અને તપ કરી દંપતી ગૃહસ્થ જીવનમાં દિવસો કાઢતા. દસેક વર્ષ વીત્યા છતાં તેમણે એક પણ સંતાન પ્રાપ્ત ન થતા સંતાન પ્રાપ્તિની પ્રબળ ઈચ્છાએ તડપતા દંપતીએ શિવજીનું શરણ લઈ તપ, વ્રત અને પૂજન આચર્યું અને તેની ઉજવણી માટે સોમનાથની યાત્રાએ ચાલીને જવા નિર્ધાર કર્યો. ગામના લોકોના સંઘ સાથે સોમનાથ મહાદેવની યાત્રામાં તેઓ જોડાઈ ચાલ્યા. રસ્તામાં મેખાટીંબી ગામે સંઘ રાત્રિએ રોકાયો. ત્યારે રાત્રિએ સુતેલ ભોળાનાથને સ્વપ્નમાં ગુરુ આત્માનંદ સ્વામીના દર્શન થયા. તેમણે કહ્યું કે હે ભોળાનાથ, તમારે ટેક, શ્રદ્ધા અને વ્રત શિવજીએ પ્રસન્ન થઈ સ્વીકાર્યા છે, માટે તમારે સોમનાથ મહાદેવ સુધી યાત્રાએ જવાની જરૂર નથી. આજથી ચોથા વર્ષે તમારે ત્યાં એક મહામુક્ત પુરુષ પુત્ર રૂપે અવતરશે. તે પછી બીજા વર્ષે બીજો પુરુષ આવશે, માટે તમે ઘરે બેઠા ભગવાન ભજો. સ્વપ્નમાં સ્વામીના આશીર્વાદ મળતા વિશ્વાસે દંપતી મેખા ટીંબીથી ઘર તરફ પાછા ફર્યા. સ્વામીના આશીર્વાદ પ્રમાણે 4 વર્ષે સાકરબાઈની કુખે પુત્ર સંવત 1841માં અવતર્યા. શરદ પૂનમની રાતે જગ બધું ચાંદનીના તેજપુરમાં નહાતું હતું. તે સમયે ભોળાનાથના હૈયે પણ આનંદના હિલોળા વછૂટ્યા. દંપતીને વર્ષોના તપની સિદ્ધિ મળી.
થોડા વખત પછી રામાનંદ સ્વામી જોડિયા બંદરથી ભાદરા પધાર્યા. ભોળાનાથે હરખ ઘેલા થઈ બાળકને ગુરુજીના ખોળામાં મૂક્યો અને કહ્યું કે તમે એનું નામ પાડો. રામાનંદ સ્વામી બાળક સાથે એકી ટસે જોઈ રહ્યા. બાળકનું ભવિષ્ય વાંચ્યું અને મોટેથી બોલ્યા, અહોહો, કેવો તેજસ્વી આત્મા છે આ! હું જેના આગમનની ડુગડુગી વગાડી રહ્યો હતો તેનો જ આ જોડીદાર છે. એ તો મુક્તાત્મા છે, પણ હું એની લીલા જોવા નહીં રહું. ટપ ટપ આંખમાંથી આંસુ ખરવા લાગ્યા. તે બાળકના ભાલ પ્રદેશ પર મોતીના દાણા જેમ ચકચકતા પડ્યા. એ જ વખતે સ્વામી બોલ્યા કે આનું નામ મૂળજી રાખો. ભલે સ્વામી. ગુરુ રામાનંદ સ્વામીના કહ્યા પ્રમાણે ભોળાનાથે નામ સ્વીકારી લીધું. મૂળજી એટલે મૂળ, મૂળ અક્ષર. તે પછી સંવત 1844ની સાલે બીજા પુત્રનો જન્મ થયો. તેનું નામ સુંદરજી રાખ્યું. એક વખત સાકરબાઈ પાણી ભરવા જતા બાળક સુંદરજીને પારણામાં પોઢાડી દોરી મૂળજીને આપતા કહ્યું કે બેટા, ભૈલાની દોરી થોડી વાર ખેંચજે, ત્યાં હું પાણી પાદરથી ભરીને હમણાં આવીશ. એમ કહી સાકરબાઈ ઉતાવળા પગે ચાલતા થયા. મૂળજીએ તો દોરી હાથમાં લઈને ભાઈને હિંચોળતા ગાવા માંડ્યું, હું એ સાધુ, તું એ સાધુ, મલક બધામાં કરીશ શું વાતું, હલુલુલુ હા હા. સાકરબાઈ પાણીની હેલ માથે લઈ આવતા તેણે મૂળજીનું ગીત સાંભળી મીઠો ઠપકો આપતા કહ્યું કે અરે મૂળજી, એવું ના ગવાય, તમારે શા માટે સાધુ થવું જોઈએ? અને પાણીયારે હેલ મેલી મૂળજીને વાલથી બચી ભરી લીધી. વ્યવહારિક નબળાઈ હોવા છતાં બંને પુત્રને યજ્ઞોપવિત સંસ્કાર કરાયા. એ વખતે ઉદારતાથી ઉત્સવ કરી બ્રાહ્મણોને ભોજન અને દાન આપ્યા અને સંવત 1849ની સાલે ભોળાનાથનો અક્ષરવાસ થયો. તેથી કૌટુંબિક જવાબદારી સાકરબાઈ પર આવી પડી. પોતાના બાળકો નાના હતા, જીવન નિર્વાહ ટૂંકો હતો, તેથી ધૈર્યતાપૂર્વક સાકરબાઈ ભરણ પોષણ કરતા. જ્યારે કોઈ મહેમાન કે સાધુ કે સંત આવે તો તેના ભોજનની વ્યવસ્થા તે સાચવી લેતા. એ સાથે પુત્રોને સંસ્કાર અને સત્સંગનું સિંચન કરી સંસ્કાર આપ્યા. થોડા દિવસ જતા સાકરબાઈને થયું કે દીકરાઓને હવે ગુરુ ધારણ કરાવવા જોઈએ, એટલે તેણે મૂળજી અને સુંદરજીને બોલાવીને કહ્યું, હે દીકરાઓ, તમે બંને જેતપુર જાઓ. ત્યાં ગુરુ રામાનંદ સ્વામીની ગાદી પર ગુરુ સ્થાને શ્રી સહજાનંદ સ્વામી બિરાજ્યા છે. તેના દર્શન કરજો અને એક ગાય ગુરુપદે ભેટ ધરજો. બંને પુત્રો જેતપુર આવ્યા અને માતાના કહ્યા પ્રમાણે ગાયનું શ્રીહરિને દાન આપી કાર્ય સફળ કરી સ્વામીના આશીર્વાદ મેળવ્યા. અચાનક એક વખત શ્રીહરિ ભાદરા પધાર્યા અને વસ્તાભાઈના ઘરે ઉતર્યા.
સાકરબાઈને કોઈએ સમાચાર આપ્યા અને તેણે બધા કામ પડતા મેલી બંને પુત્રોને પગે લગાડી કહ્યું કે હે મહારાજ, આ બંનેને આશીર્વાદ આપો એટલે તે સુખી થાય. મહારાજે બંને પુત્રો સામે કૃપા દ્રષ્ટિ કરી અને કહ્યું, અરે સાકરબાઈ, આ તમારા બંને પુત્રો તો મુક્તાત્મા છે. તેઓ તો સદાય સુખિયા જ રહેશે. તે અનેક જીવોનું કલ્યાણ કરી સૌને પણ સુખ આપશે. શ્રી હરિનું વચન સાંભળી સાકરબાઈનું મન ઠર્યું. થોડા દિવસ જતા ફરી શ્રીહરિ ભાદરા આવ્યા. આસો માસ હોવાથી શરદ પૂનમ અને દિવાળીનો અન્નકોટ વગેરે ઉત્સવો ભાદરામાં કર્યા. તે વખતે સાકરબાઈએ શ્રીહરિને જમવા માટે નિમંત્રણ આપ્યું. શ્રીહરિ જમવા પધાર્યા ત્યારે હજુ સાકરબાઈ રસોઈ કરતા હતા. મહારાજે ફળિયામાંથી મીઠો ટહુકો કરતા કહ્યું કે હે સાકરબાઈ, હજુ શું કરો છો? શ્રીહરિનો સાદ સાંભળી સાકરબાઈ તો રસોડામાંથી બહાર આવ્યા અને મહારાજને આવકારી ઉસરીમાં સાંગામાં ઢાળે માથે ધડકે પાથરી બેસાડતા કહ્યું કે થોડી વાર બેસો, ત્યાં હમણાં રસોઈ તૈયાર થઈ જશે. મહારાજ બેસતા બોલ્યા કે હે સાકરબાઈ, તમારા દીકરા મૂળજી અને સુંદરજી ક્યાં છે? ત્યારે સાકરબાઈ બોલ્યા કે હે મહારાજ, એ થોડી વારમાં જ ખેતરેથી આવી જશે. મહારાજે કહ્યું, તમે નિરાતે ભોજન બનાવો, અમારે ઉતાવળ નથી, હજી તો 11 જ વાગ્યા છે, અમે બેઠા છીએ. ત્યાં તો મહારાજ આવ્યાની પાડોશીઓને જાણ થતાં સત્સંગીઓ આવીને પણ બેસવા લાગ્યા. જોત જોતામાં સભા થઈ. મહારાજે ધર્મોપદેશની વાતો કરવા માંડી. ત્યાં મૂળજી અને સુંદરજી બંને સીમમાંથી આવ્યા. હાથ પગ ધોઈ મહારાજની પગે લાગ્યા. થોડી વારે સભા વિખેરી મહારાજનો થાળ પીરસાયો. મહારાજ થાળ જમ્યા અને બંને પુત્રો સાથે સાકરબાઈ પણ જમી રહ્યા. પછી શ્રીહરિની પૂજા કરી મહારાજનું રાજીપો મેળવ્યો. એક રાત્રિએ ઠંડીના દિવસોમાં ભાદરાની સીમમાં ખુલ્લા વગડામાં ઝાડ નીચે એક સાધુ ઠંડીમાં થીજી ગયેલા. મૂળજીને ઘેટા બકરા ચારતા ભરવાડીઓએ ખબર આપ્યા અને કહ્યું કે હે મૂળજીભાઈ, કોઈ સાધુ વગડામાં ઠંડીથી ઠરીને ઠેકરો થઈ પડ્યા છે. ત્યારે મૂળજી ભગત બોલ્યા, અરે મૂરખ ગમાર, તેમાં અહીં તેને ખબર શું આપો છો? જલ્દી ચાલો, તેને મારે ઘરે લાવવા મદદ કરો. એમ કહી એ સાધુને ઘરે લાવી સાકરબાઈએ અને બંને ભાઈઓએ ખૂબ સારવાર કરી સાજા કર્યા. એમ ભાદરા ગામમાં સાધુ સંતોની સેવામાં સાકરબાઈનું ઘર પ્રચલિત હતું. આ સાકરબાઈની વાતો તો ઘણી બધી છે, વર્ણવતા પાર ન આવે એટલે છે. વિક્રમ સંવત 1865ની સાલમાં સાકરબાઈ અક્ષરધામમાં ગયા. તેની ક્રિયા પૂર્ણ કરી બંને પુત્રો મહારાજની પાસે આવી દીક્ષા ગ્રહણ કરી સંપ્રદાયમાં પરમહંસોની ફોજમાં ભળી ગયા.
મૂળજીભાઈ ત્યાગી થઈને ગુણાતીતાનંદ સ્વામીના નામે સત્સંગમાં પ્રસિદ્ધ થયા અને સુંદરજીભાઈ પણ ત્યાગી થઈ શિવાનંદ સ્વામીના નામે સત્સંગમાં પ્રસિદ્ધ થયા. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું આ મહાન મુક્ત એવા ભાદરા ગામના સાકરબાઈનું આખ્યાન, જેમણે આપણને આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયમાં બે દિવ્ય પરમહંસ એવા સંતોની ભેટ આપી છે. હે વાલા હરિભક્તો, જો આ આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાયક, શેર અને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદરથી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારીરત્ન ભક્તોમાંના એક એવા ભાદરા ગામના સાકરબાઈનું આખ્યાન ખૂબ પ્રેમ અને લાગણી અને પ્રભુને યાદ કરતા કરતા સાંભળે અને સાંભળે. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉઠતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય. જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ચૂકતા, જેથી કરીને દરરોજ આવા મહાન નારી રત્ન ભક્તોના ચરિત્રનો આખ્યાનોનો લાભ લઈ શકો. હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ કારણના કારણ સર્વના નિયંતા એવા ઈષ્ટદેવ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.